મથુરા-બરેલી હાઈવેના નિરીક્ષણ દરમિયાન હેમા માલિનીનો ફિલ્મી અંદાજ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યો. ભાજપ સાંસદ અને જાણીતી અભિનેત્રી હેમા માલિનીએ તાજેતરમાં નવી બનેલ મથુરા બરેલી હાઈવેનું નિરીક્ષણ કર્યું. તેમની મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય રોડના બાંધકામની ગુણવત્તા તપાસવાનો અને વિકાસ કામોની પ્રગતિનું મૂલ્યાંકન કરવાનો હતો. નિરીક્ષણ દરમિયાન તેમણે સ્થાનિક અધિકારીઓ અને ઇજનેરો સાથે ચર્ચા કરી અને જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઉચ્ચ ગુણવત્તા અને સમયસર પૂર્ણતાની જરૂરિયાત પર ભાર મૂક્યો. હેમા માલિનીની મુલાકાત સોશિયલ મીડિયા પર ખાસ ચર્ચાનો વિષય બની. તેઓ પીળા રંગની સાડીમાં ખૂબ આકર્ષક લાગી, જેના કારણે લોકોમાં ચર્ચા થઈ કે આ મુલાકાત વાસ્તવમાં વિકાસ માટે હતી કે કેમેરા માટે એક પરફોર્મન્સ હતી. આ ચર્ચા વચ્ચે હેમા માલિનીએ હાઈવે સંબંધિત અનેક મુદ્દાઓ ઉઠાવ્યા અને અધિકારીઓને મુસાફરોની સલામતી તથા સુવિધા સુનિશ્ચિત કરવા સૂચના આપી. તેમની હાજરીએ અધિકારીઓને કામની ગુણવત્તા જાળવવા અને બાકી રહેલા કામ ઝડપથી પૂર્ણ કરવા માટે પ્રોત્સાહિત પણ કર્યા. આ મુલાકાતે મથુરા બરેલી હાઈવે પર થયેલા વિકાસ અને જાહેર પ્રતિનિધિઓની ભૂમિકા બંનેને પ્રકાશમાં મૂક્યા. ફિલ્મી અંદાજને કારણે મુલાકાત ટ્રેન્ડિંગ બની છતાં તેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને જાહેર જવાબદારીનું મહત્વ પણ ઉજાગર થયું.